હિન્દુ દાવા અનુસાર વૈજ્ઞાનિક સર્વેનો આદેશ એએસઆઈના ડાયરેક્ટરને પરવાનગી આપવાની માંગ કરતી અરજી સુપ્રીમ કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. હિન્દુ પક્ષકારોએ બે અરજી દાખલ કરી છે. એક અરજી વજુખાનાનું સીલ ખોલીને વૈજ્ઞાનિક સર્વેક્ષણ કરવા કરાવવા અને બીજી અરજી તહેખાનાનું સર્વેક્ષણ કરાવવા માટે છે. હિન્દુ પક્ષકારે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરતા કહ્યું કે આ સર્વે શિવલિંગને નુકસાન પહોંચાડ્યા વગર વૈજ્ઞાનિક રીતે કરવા કરાવવામાં આવે. વર્તમાન સમયમાં વિવાદિત પરિસરમાં વજુખાના સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સંરક્ષિત છે. ત્યાં સીલબંધ સીલ કરવામાં આવ્યું છે. ત્યાં હિન્દુ પક્ષકાર આદિ વિશ્વેશ્વરનું શિવલિંગ હોવાનો દાવો કરી રહ્યા છે, ત્યારે મુસ્લિમ પક્ષ તેને ફુવારો ગણાવે છે. હિન્દુ પક્ષની અરજીમાં Gnanavapi માં સીલ એરિયાને પણ ખોલવાની માંગ કરવામાં આવી છે. અરજીમાં સુપ્રીમ કોર્ટને સીલ વિસ્તારમાં સર્વે પર રોક લગાવવાનો આદેશ પરત લેવાની માંગ કરી છે. અરજીમાં વિવાદિત સ્થળને કૃત્રિમ દિવાલોથી સીલ કરવામાં આવેલી વારાણસી મસ્જિદના દસ તહેખાનાને ખોલવા અને તેમાં એએસઆઈ દ્વારા વૈજ્ઞાનિક સર્વે કરવાની સર્વેક્ષણ કરવાની પરવાનગી આપવાની પણ માંગણી કરવામાં આવી છે.